આજરોજ શ્રી એસ.ઝેડ. વાઘેલા હાઈસ્કૂલ તેમજ એનસીસીના ઉપક્રમે કારગિલ વિજય દિનની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે એનસીસીના અધિકારી સહિત શાળાના શિક્ષકગણ તેમજ માનદ મંત્રીશ્રી અને એનસીસીના તમામ કેડેટ્સ દ્વારા એસઝેડ હાઈસ્કૂલથી લાલ દરવાજા સર્કલ સુધી ફ્લેગ માર્ચ કરી "ભારત માતા કી જય, શહીદો અમર રહોના નારા સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આર્મીના ઓફિસર દ્વારા કેડેટ્સને વિવિધ સૂચનાઓ પણ આપવામાં આવી હતી. શાળાના આચાર્ય શ્રી પંડ્યા સાહેબે શહીદોને યાદ કરતા પોતાના વક્તવ્ય દરમિયાન ભાવુક બન્યા હતા, તેમજ મા ભૂમ માટે પોતાના શહીદ થનાર દરેક વીરોને સત સત નમન સાથે અંતઃકરણથી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમજ વીર શહીદોને શાળા પરિવાર અને તમામ કેડેટ્સ દ્વારા મૌન પાળી તેમજ મીણબત્તી પ્રગટાવીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. શાળા ખાતે ઉપસ્થિત એનસીસીના ઓફિસરોનું ફૂલહારથી ગૌરવભેર સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ મીડિયાના કવરેજ કરવા આવેલ પ્રેસ યુનિયનના દરેક પત્રકાર મિત્રોનું પણ શાળા પરિવાર તરફથી બુકે આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. વિજય દિનની ઉજવણીમાં સંસ્થાના માનદ મંત્રી શ્રી હેમેન્દ્ર શાહ તેમજ કર્તવ્યનિષ્ઠ અને વિદ્યાર્થીઓના લોકપ્રિય આચાર્ય શ્રી રસિકભાઈ પંડ્યા સાહેબ, એનસીસીના ઓફિસર રાકેશભાઈ તડવી, સુપરવાઇઝર શ્રી લશ્કરીજી તેમજ એનસીસીના હવાલદાર શ્રી યશપાલ સરજી અને સુબેદાર શ્રી લક્ષ્મણ મિશ્રાજી ઉપસ્થિત રહી વિજય દિનની શાળામાં ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વ મહાનુભાવોનો આભાર વ્યક્ત કરતા શાળાના આચાર્ય શ્રી પંડ્યા સાહેબે કરેલ.
વિજય દિનની ઉજવણી નિમિત્તે કેમ્બ્રિયા એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી એસ.ઝેડ.
રિપોર્ટર શૈલેષ પંડ્યા, સહયોગ ન્યૂઝ, ખંભાત.
વાઘેલા હાઈસ્કૂલના એનસીસી કેડેટ દ્વારા આજે જે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં ઉપસ્થિત એનસીસી કેડેટ્સના મહાનુભાવો, વાઘેલા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શ્રી લશ્કરી સાહેબ તથા એનસીસીના યુવાનો કેડેટ્સ, જ્યારે કારગિલનું યુદ્ધ થયું ત્યારે તમારો કોઈનો જન્મ પણ નહોતો, પણ એ જ્યારે યુદ્ધ ચાલતું હતું ત્યારે અમે સાંભળેલું.
સર્વેને નમસ્કાર. The Cambria education society સંચાલિત શ્રી એસ.ઝેડ. વાઘેલા હાઈસ્કૂલમાં આજે આપણે કારગિલ વિજય દિવસનું સરસ મજાનું આયોજન કર્યું અને એ આયોજનમાં સંસ્થાના માનદ મંત્રી શ્રી હેમેન્દ્રભાઈ શાહ સાહેબ, 4 ગુજરાત એનસીસી બટાલિયન દેવીનગરથી પધારેલ એસએમ સાહેબ, હવાલદાર સાહેબ, પત્રકાર મિત્રો અને આપ સૌ એનસીસી કેડેટ્સ, આપ સૌને સૌપ્રથમ તો આજના દિવસે આવકારો છે. સાહેબે કહ્યું તેમ, વિદ્યાર્થી મિત્રો, આજે આપણે 25 વર્ષ પૂર્ણ થયા છે આ વિજય દિવસને. એક બાજુ આપણા દેશના વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી સમજોતા એક્સપ્રેસ દ્વારા પાકિસ્તાન સાથે મૈત્રીનો હાથ લંબાવવા જઈ રહ્યા હતા. એ સમય દરમિયાન પાકિસ્તાનના વડાપ્રધાન પરવેઝ મુશરફ, કે જેઓ એ સમયે મિલિટરી વડા પણ હતા, તેઓ દ્વારા આપણા દેશમાં પાછલે બારણે અને શિયાળાની ઠંડીની મોસમમાં સિયાચીન અને કારગિલ જેવા વિસ્તારોમાં પાકિસ્તાની આર્મી દ્વારા ઘૂસણખોરી કરી અને આપણી કેટલીય ચોકીઓ જે હતી એના ઉપર કબજો મેળવી લીધો. અને તેઓનો એક ગણતરી એવી કે જમ્મુ કાશ્મીરથી લેહ જે છે તેને છૂટું પાડી દેવાની ગણતરી હતી અને એ ગણતરીને ધ્યાનમાં રાખી અને તેઓએ આપણા દેશ ઉપર હુમલો કર્યો. પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે એ સમયે ઓપરેશન વિજય, જે આપણી આર્મીને રગે રગમાં માત્ર વિજય, વિજય અને વિજય જ છે, તેવું ઓપરેશન વિજયનું નિર્માણ કરી અને આપણે પાકિસ્તાની ઘૂસણખોરોને ખદેડી મૂક્યા. આપણા દેશના કેટલાય શહીદો, આર્મીના જવાનો, પેરામિલિટરી ફોર્સિસના જવાનો શહીદ થયા. અને કદાચ તમે નામ સાંભળેલું હોય તો આપણા એ સમયના મેજર સૌરભ કાલિયા, તેમનો અંગ છેદ વિચ્છેદ કરી નાખ્યું. એવા તો કેટલાય આપણા આર્મીના જવાનોના એ લોકોએ જે પ્રિઝનર્સ ઓફ વોરના નિયમો છે, નિયમોનો ભંગ કરી અને આપણા દેશના જવાનોને ખૂબ જ ક્રૂરતાપૂર્વક, આપણે વિચારતા પણ આપણને કંપારી છૂટે એ હદે એમના દેહને છેદન કરી નાખેલું. અને એ બધાનો બદલો લઈ અને આપણે આજના દિવસે આપણો દેશ જે હતો એ સંપૂર્ણપણે ભારતીય પાકિસ્તાની જે ઘૂસણખોરો હતા તેનાથી મુક્ત થયેલો. એટલા માટે આજના દિવસને આપણે કારગિલ વિજય દિવસ તરીકે ઉજવીએ છીએ અને આ દિવસને આજીવન આપણા માનસપટ પર આપણે રાખવાનો છે. આપણે સૌ અહીંયા સરસ રીતે રેલી કરી શકીએ છીએ, અભ્યાસ કરી શકીએ છીએ. એ પાછળ આ સરને બેઠા એવા કેટલાય આર્મીના જવાનોનો, એમના બલિદાનો, એમના શૌર્ય જે છે એ કારણભૂત છે. આજના દિવસે આવા તમામ શહીદોને અને આવા તમામ આપણા આર્મીના જવાનોને વંદન કરીએ અને સત
આજે 26 જુલાઈ, કારગિલ વિજય દિવસ. આજ રોજ આજનો જે દિવસ છે એ 3 મે 1999ના રોજ જમ્મુ કાશ્મીરનો જે વિસ્તાર છે ત્યાં પહાડી વિસ્તારમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ થયું હતું, એ યુદ્ધ 85 85 દિવસ સુધી ચાલ્યું.
कारगिल विजय दिवस का शुभ अवसर पर SZ Vaghela high school के द्वारा जो ये कार्यक्रम प्रस्तुत किया गया है और जो भी कार्रवाई किया गया है, बहुत ही अच्छा किया गया है और देश के शहीद जवानों को याद किया गया है, जिन्होंने अपना सर्वोच्च बलिदान दिया था। मैं उसके लिए सभी को आभार व्यक्त करता हूं, एसजेड वाघेला हाई स्कूल और जितने भी इसमें शामिल थे सभी लोगों को। बहुत ही अच्छा कार्यक्रम किया है और देश कैडेट्स के यही उम्मीद रखता हूं कि वो भी देश में अपना नाम रोशन करेंगे और देश के प्रति अपनी श्रद्धा रखेंगे। जय हिंद।
વિજય કારગિલ દિવસની રેલી ઉજવેલી છે. તે અવસર પર હું બધાને કહેવા માંગુ છું કે એનસીસી.